અંકલેશ્વરના મોતાલી ગામ નજીકથી મળી આવેલ મેડિકલ ઓફિસરના મૃતદેહના મામલામાં તેની હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ભરૂચના ચાવજ ગામમાં માંગલ્ય બંગલોઝ ખાતે રહેતા બેતાલીસ વર્ષીય રાજેશ સિંધા ભરૂચ તાલુકાના ઝનોર ગામના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા હતા. તેઓની અંકલેશ્વરના ગડખોલ ગામના આરોગ્ય કેન્દ્રમાં બદલી થઈ. તેઓ ગત તારીખ ચૌદમી મેના રોજ નોકરી ઉપર જવાનું કહી ઘરેથી નીકળ્યા હતા, જેઓ પરત નહીં ફરતા પરિવારજનોએ તેમની શોધખોળ હાથ ધરી હતી, જે દરમિયાન તબીબનો મૃતદેહ અંદાડા સામોરથી મોતાલી ગામ તરફ જવાના રોડ પરથી મળી આવ્યો. આ અંગેની જાણ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને થતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો અને મૃતદેહની તપાસ કરતા લાયસન્સ અને આઈડી કાર્ડ મળતા તેની ઓળખ રાજેશ સિંધા તરીકે થઈ હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. આ તરફ એફએસએલ રિપોર્ટમાં મેડિકલ રિપોર્ટના મેડિકલ ઓફિસર રાજેશ સિંધાની હત્યા થઈ હોવાનું બહાર આવ્યું છે. બોથડ પદાર્થ વડે મારામારી કરી તેમની હત્યા કરાઈ હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે મેડિકલ ઓફિસરની પત્નીની ફરિયાદના આધારે હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને શોધવાની તજવીજ હાથ ધરી છે.
તારીખ સોળ પાંચ, ગઈ તારીખ સોળ પાંચના રોજ અંકલેશ્વર બી ડિવિઝનમાં મોતાલી ગામ છે, આ મોતાલી ગામની સીમમાં એક ડેડ બોડી મળી આવેલ, જે ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરતા આ ડેડ બોડી રાજેશભાઈ સિંધા, એ પીએચસીના ડૉક્ટર છે, એ એમનું આઈડેન્ટિફાઈ થાય છે. એડી દાખલ કરવામાં આવેલ ને તપાસ ચાલુ હોય તે દરમિયાન બારને સાતે અમને એફએસએલ રિપોર્ટ મળેલ છે. એ એફએસએલ રિપોર્ટની અંદર કોઈ પણ જાતની માથાના ભાગે અને છાતીના ભાગે બ્લન્ટ કોઈ ઇન્જરી, બ્લન્ટ વસ્તુથી ઇન્જરી થતાં મરણ ગયેલનું જાહેર થાય છે. એ અનુસંધાને રાજેશભાઈ સિંધાના પત્ની રીટાબેનની ફરિયાદ લઈ અને આઈપીસી ત્રણસો બે મુજબ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ પોલીસ ઇન્સ્પેક્ટર ભૂતિયા તપાસ કરી રહ્યા છે.
Dharmesh Patel, R N News, Ankleshwar.